કન્નૌજથી સાંસદની ચૂંટણી જીત્યા પછી અખિલેશ યાદવે પોતાનું વિધાનસભા ક્ષેત્ર કરહાલ છોડવાનો નિર્ણય લીધો છે. તેની ઘોષણા તેમના સાંસદો સાથે મીટિંગ પછી શનિવારે લખનૌમાં કરી હતી. એટલે કે હવે અખિલેશ દિલ્હીમાં રાજનીતિ કરશે. અખિલેશે બે હજાર બાવીસ મૈનપુરીની કરહાલ વિધાનસભા સીટથી ચૂંટણી લડી હતી. જીત્યા પછી આઝમગઢના સાંસદ પદથી તેમણે રાજીનામું આપી દીધું હતું. આઝમગઢમાં પેટા ચૂંટણી થઈ, તેમાં ભાજપના દિનેશલાલ યાદવ નિરહુઆએ જીત નોંધાવી હતી. અખિલેશે બધા જીતેલા સાંસદોને શનિવારે લખનૌ બોલાવ્યા હતા. તેમાં અખિલેશ સહિત સાડત્રીસ સાંસદ સામેલ થયા હતા અને મિટિંગમાં મંથન પછી તેમણે વિધાનસભા સીટ છોડવાનું એલાન કર્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.